લાંબા અને સુખી જીવન માટે જાપાનમાં ઇકીગાઈનો સિદ્ધાંત પ્રચલિત છે. ઇકીગાઈના કંઈક આવા જ સિદ્ધાંત મુજબ જીવી રહેલા અમરેલીના શતાયુ યુગલ આજે સુખી જીવન માટે અનેક લોકોને પ્રેરણા પૂરી પાડે છે. સનાળી ગામે રહેતા લાઘાભાઈની ઉંમર એકસો સત્તર વર્ષ છે, જ્યારે તેમના ધર્મપત્ની મોંઘીબેન એકસો ચૌદ વર્ષની ઉંમર ધરાવે છે. ગાયકવાડ રાજથી લઈ આઝાદી સમયની અનેક સ્મૃતિઓ તેમના મુખે સાંભળવા જેવી છે.
અને મારા બાપુજીની ઉંમર એકસો સત્તર વર્ષ થઈ છે અને મારી બાની ઉંમર ચૌદ પંદર જેવું છે. એ ભણેલ છે ચાર ચોપડી. મારા બાપુજી ભણેલ નથી અને સારી રીતે હું સાચવું છું એને.
માતા જશોદા કાનુડાને વારો શાનમાં સમજાવો રે, ઠપકો દઈને વારો રે, કૃષ્ણ કનૈયો અટકશાળો.